શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો, આમાં તમને તમામ ધાર્મિક વીડિયો જોવા મળશે. ધન્યવાદ. મિત્રો, અજા એકાદશીની શરૂઆત અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના સાંજે પાંચને બાવીસ કલાકે થઈ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના બપોરે ત્રણને બત્રીસ કલાકે પૂર્ણ થાય છે. આથી અજા એકાદશીનું વ્રત આપણે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મંગળવારે કરીશું. પારણાનું તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને બુધવાર સવારે પાંચને પંદરથી સાતને ઓગણપચાસ મિનિટ સુધી અજા એકાદશીના પારણા કરવા. પારણા કરતાં પહેલાં સૌપ્રથમ બ્રાહ્મણોને યોગ્ય દાન દક્ષિણા આપવી, ત્યારબાદ જ પોતે ફળાહારથી ભોજનની શરૂઆત કરવી. તો અહીંયા સમય અને તારીખો તમને આપેલા છે, જેને બરાબર નોંધી લેવા વિનંતી છે. મિત્રો, વર્ષભરમાં ચોવીસ Ekadashi આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એક Ekadashi વદ પક્ષમાં આવે છે અને બીજી શુક્લ પક્ષમાં આવે છે. Ekadashi એ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. આ વખતે અજા એકાદશીનું વ્રત એ ઓગણીસ તારીખ અને ઓગસ્ટ મહિનામાં આવે છે અને જે શ્રાવણ મહિનાના વદ પક્ષની અગિયારસ તરીકે ઓળખાય છે. મિત્રો, અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા જ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો મુજબ આજના દિવસે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કરીને પોતાનો ગુમાવેલો પરિવાર અને સામ્રાજ્ય મેળવ્યું હતું. જે કોઈ વ્યક્તિ પૂરી કામનાથી આ વ્રત કરે છે તેની તમામ મનોકામના તત્કાલ પૂરી થાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુજીના ઉપેન્દ્ર રૂપની વિધિપૂર્વક પૂજા થાય છે. મિત્રો, ભગવાનને પ્રિય ગાય અને વાછરડાની આ દિવસે પૂજા કરવી જોઈએ, તેમજ ગોળ અને ઘાસનું તેને દાન કરવું જોઈએ. મિત્રો, હવે જાણીએ આ દિવસની પૂજા વિધિ અને વ્રતકથા. મિત્રો, અજા અગિયારસના દિવસે વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ કરવો. આગલો દિવસ એટલે કે દસમીની તિથિથી સાત્વિક ભોજન કરવું જોઈએ, જેથી વ્રત દરમિયાન મનની શુદ્ધિ રહે. એકાદશીના દિવસે વહેલી સવારે સૂર્યોદયના સમયે સ્નાન કરી ધ્યાન કરી ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી. પીળું વસ્ત્ર લઈ ગંગાજળ છાંટી સ્થાનને પવિત્ર કરવું. તેના પર ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા તો ફોટોગ્રાફ મૂકી તેની સામે ઘીનો દીવો પ્રગટાવી પીળા ફળ અને પીળા ફૂલથી ભક્તિપૂર્વક પૂજા કરવી જોઈએ. પીળી વસ્તુનો ભોગ લગાવવો જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને પ્રિય છે. સાથે લક્ષ્મીનારાયણનો ફોટો હોય અથવા મૂર્તિ હોય તો પણ તેને રાખવા જોઈએ. ભગવાનની પૂજા પછી વિષ્ણુ સહસ્ત્રનામ અથવા ગીતાજીના પાઠ કરવા. આ દિવસે વ્રતી એ નિરાધાર એટલે કે નિરાહાર રહેવું અને નિર્જલ રહેવાનું વિધાન છે, શાસ્ત્ર એવું કહે છે.
પણ ફળાહાર કરી શકાય છે. સામાન્ય સ્થિતિમાં રાત્રે ભગવાનની પૂજા કરી ત્યારબાદ જળ અને ફળ ગ્રહણ કરવા. વ્રતમાં રાત્રિ જાગરણનું પણ વિશેષ મહત્ત્વ છે. દ્વાદશીની તિથિ એટલે કે બીજે દિવસે સવારે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી પારણા કરવા જોઈએ અને પોતે ભોજન આરોગવું જોઈએ. મિત્રો, હવે જાણીએ અજા એકાદશીની વ્રતકથા, કારણ કે વ્રતકથા વગર કોઈ પણ વ્રતકથા અધૂરી અથવા તો વ્રત અધૂરું રહે છે. તો હવે જાણીએ અજા એકાદશીની વ્રતકથા. સાથે આ ભાવથી મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા જજો. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની Ekadashi વિશે સમજાવો. આ એકાદશીનું નામ શું છે અને તેની વિધિ વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નાશ પામે છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિથી પૂજા કરે છે, તેને વ્રત કરે છે, તેના પાપ દૂર થાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીના સમાન બીજી કોઈ Ekadashi નથી. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજા રાજ્ય કરતા હતા. તે અત્યંત વીર, પ્રતાપી અને સત્યવાદી હતા. આથી તેણે પોતાની સ્ત્રી અને પુત્રને વેચવા પડ્યા હતા. તે પોતે સ્વયં ચાંડાલનો સેવક બની ગયા હતા. તેમણે એક ચાંડાલને ત્યાં સ્મશાનમાં ફક્ત કફન લેવાનું કામ કર્યું, પરંતુ આપત્તિના સમયે પણ તેણે સત્ય ન છોડ્યું. જ્યારે આ પ્રકારે રહેતા તેને ઘણા વર્ષો થઈ ગયા, ત્યારે તેને પોતાના આ નીચ કર્મ પર ખૂબ દુઃખ થવા લાગ્યું. તેમાંથી મુક્ત થવાનો તે ઉપાય શોધવા લાગ્યા અને તે સદૈવ ચિંતામાં રહેવા લાગ્યા. વિચારતા હતા કે હવે મારે શું કરવું? ત્યારે એક સમયે તેમને ગૌતમ ઋષિ મળી ગયા. રાજાએ તેમને જોઈને પ્રણામ કર્યા અને પોતાના મનની વાત કહી. રાજાના આ દુઃખપૂર્ણ વાત સાંભળી ઋષિ બોલ્યા, હે રાજન, તમે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની Ekadashi, જેનું નામ અજા એકાદશી છે, તેનું વિધિપૂર્વક વ્રત કરો તો તમારા સમસ્ત પાપ નાશ થઈ જશે. જ્યારે અજા એકાદશી આવી ત્યારે રાજાએ ઋષિના કહ્યા અનુસાર વિધિપૂર્વક અજા એકાદશીનું વ્રત કર્યું, રાત્રિ જાગરણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના તમામ પાપ દૂર થઈ ગયા. તેણે પોતાની સામે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને મહાદેવજી જેવા આદિ દેવતાઓને ઊભેલા જોયા. તેણે પોતાના મૃતક પુત્ર અને જીવિત સ્ત્રીને વસ્ત્ર આભૂષણયુક્ત જોયા. વ્રતના પ્રભાવથી તેને પોતાનું રાજ્ય પુનઃ મળ્યું. અંત સમયે પોતાના પરિવાર સહિત તે સ્વર્ગલોકમાં ગયા. મિત્રો, અજા એકાદશીનું ફળ પુરાણોમાં જણાવ્યું છે કે જે કોઈ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક આ અજા એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપો દૂર થઈ જાય છે અને આ જન્મમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશીના વ્રતથી અશ્વમેઘ યજ્ઞ સમાન અને એક હજાર ગાયના દાન જેટલું પુણ્ય ફળ મળે છે અને વ્યક્તિ મૃત્યુ પછી ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે, તે સ્વર્ગે સિધાવે છે. તો મિત્રો, આ હતી અજા એકાદશીની વ્રતકથા, તેની પૂજા વિધિ, તારીખ, સમય અને મુહૂર્તની વાત.
આશા છે કે આ વિડીયો તમને ગમશે, તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.